સુરત શહેરની ઉત્સવપ્રિય અને પતંગપ્રિય જનતા માટે તારીખ 10મીએ પતંગ મહોત્સવ યોજાશે, જેના ભાગરૂપે નિવાસ અધિક કલેક્ટર વિજય રબારીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે બેઠક મળી હતી. રાજ્ય પ્રવાસન વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર તેમજ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ 10મી જાન્યુઆરીએ અડાજણ રિવરફ્રન્ટ બાજુના પ્લોટ, જૂના અડાજણ રોડ ખાતે સવારે 8 વાગ્યે યોજાનાર પતંગ મહોત્સવને સફળ બનાવવા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. દેશ વિદેશના 94 જેટલા પતંગબાજો ભાગ લેશે, જેમાં Bahrain, Colombia, France, Germany, Poland જેવા દેશોના 45 તથા કર્ણાટક, મહારાષ્ટ્ર, પંજાબ, કેરળના 20 તથા ગુજરાતના 29 મળી કુલ 94 જેટલા પતંગબાજોના અવનવા પતંગોના કરતબો માણવાના અવસરનો લાભ લેવાની શહેરજનોને સોનેરી તક મળી રહેશે. ગુજરાત સહિત દેશભરના વિવિધ રાજ્યો તેમજ દેશ વિદેશના પતંગબાજોની સાથે સુરત શહેરના રમતવીરો, વિદ્યાર્થીઓ પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી મહોત્સવમાં સહભાગી બનશે. હિતેશ પ્રજાપતિ, Drashtikon News, Surat.